Welcome to Baba Academy online education digital class. હું ગૌરવ મકવાણા બાબા એકેડમીના ઓનલાઈન ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ભણી રહ્યા છે ધોરણ છ થી બાર, બરાબર? ઇંગ્લિશનો લેક્ચર છે છ થી બાર માટે, બરાબર? લાસ્ટ ટાઈમ શેની શરૂઆત કરી હતી? તો કે ટેન્સની શરૂઆત કરી હતી અને એમાં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, બરાબર? એનો એની અંદર બે પ્રકાર કીધા હતા, બરાબર? With verb, without verb, verbal અને નોન વર્બલ, બરાબર? એની અંદરથી જે વર્બ વાળા હતા એ મેં તમને ભણાવ્યા, બરાબર? વિથ વર્બ એ મેં તમને એની વાક્ય રચના અને બધું મેં તમને સમજાવ્યું હતું. હોમવર્ક બી આપ્યું હતું. ઘણા લોકોએ હોમવર્ક કરી ફોટા પાડીને મોકલ્યું છે, લગભગનું સાચું છે, બરાબર? એક બે સિવાય, બરાબર? સિવાય મતલબ કે બધા સાચા જ છે, પણ સામાન્ય નાની મોટી ભૂલ હોય, બરાબર? એને સાચું જ કહેવાય, બરાબર? નાની મોટી ભૂલ થઈ શકે છે. ચલો, ક્લિયર? હવે જોઈએ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ જ છે, પણ એનો વિધાઉટ વર્બ વાળું, બરાબર? જેમાં વર્બ આવે નહીં, બરાબર? એવા વાક્યો જોવાના છે. તો શરૂઆત કરીએ. ટેન્સની શરૂઆત કરી હતી. આ સ્ટ્રક્ચર છે, ફરી વખત નજર નાખી લે સ્ટ્રક્ચર ઉપર. સિમ્પલ આવે સાદો, કન્ટિન્યુઅસ ચાલુ કાળ, પરફેક્ટ પૂર્ણકાળ અને પરફેક્ટ કન્ટિન્યુઅસ એટલે કે ચાલુ પૂર્ણકાળ. સિમ્પલની અંદર ત્રણ પ્રકાર હતા. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ ચાલુ, અરે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે સાદો વર્તમાન કાળ, સિમ્પલ પાસ્ટ ટેન્સ સાદો ભૂતકાળ, સિમ્પલ ફ્યુચર ટેન્સ સાદો ભવિષ્યકાળ. પછી એ જ રીતે કન્ટિન્યુઅસના ત્રણ પ્રકાર હતા. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ વર્તમાન કાળ, પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ ભૂતકાળ અને ફ્યુચર કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ ભવિષ્યકાળ. એ જ રીતે પરફેક્ટમાં પૂર્ણ વર્તમાન કાળ, પાસ્ટ પરફેક્ટ ટેન્સ એટલે કે પૂર્ણ ભૂતકાળ અને ફ્યુચર પરફેક્ટ ટેન્સ એટલે હતો પૂર્ણ ભવિષ્યકાળ. એ જ રીતે પરફેક્ટ કન્ટિન્યુઅસની અંદર ત્રણ પ્રકાર હતા. પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, present perfect continue past perfect continuous tense ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ફ્યુચર પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે કે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. એટલે કે આ ટોટલ કેટલા પ્રકાર હતા? ટોટલ બધું થઈને બાર થાય, બાર એની અસરો થાય. મુખ્ય તો ચાર: simple tense, continuous tense, perfect tense અને પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. એની અંદરથી આપણે જે આ સિમ્પલ છે, સિમ્પલ એની એક અસર ભણ્યા હતા, કઈ? વર્બ વાળી, જેમાં વર્બ આવે એ આપણે ભણ્યા હતા. આજે વિધાઉટ વર્બ, વર્બ વગરનું વાક્ય રચના જોવાની છે. તો શરૂઆત કરીએ. ચાલો, ચલો તો શરૂઆત કરીએ. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, એના બે પ્રકાર હતા, વિથ વર્બ અને વિધાઉટ વર્બ. બરાબર? સાહેબ કે બે અલગ અલગ કલર કેમ કરીને આપ્યા? બરાબર, તો શોખનો નથી કર્યું, એટલે કે આ વિથ વર્બ જે છે એ ભણાવી દીધો. ગ્રીન કલર જ્યાં થઈ જાય સમજી જવાનું કે આ ભણી ગયા. બરાબર, ગ્રીન કલર જ્યાં થઈ જાય એટલે કે લીલી લાઇટ થઈ ગઈ, બરાબર, ભણી લીધું. ચલો, એટલે કે વિધાઉટ વર્બ જોવાનું છે. એમાં વિધાઉટ વર્બની વાક્ય રચના શાંતિથી સમજો. આગળ ભણાવી દીધું એટલે એના કરતાં થોડું ઈઝી છે. આગળ જે do does કરાવ્યું હતું એની કરતાં ઈઝી છે. જો સૌપ્રથમ અફર્મેટિવ વાક્ય બનાવવું છે તો પહેલા આવે સબ્જેક્ટ. શું આવે? સબ્જેક્ટ. સબ્જેક્ટની સાથે આ છે હેલ્પિંગ વર્બ. પહેલા દિવસે કીધું હતું પેલું છાપું વાંચવા વાળું, એની અંદર આ છાપામાં આ લખેલા હતા, એ છાપામાં આ લખેલા હતા. જો પહેલો લેક્ચર ના જોયો તો આજે નહીં જોવાનો, પહેલા એને જોવાનો. ચલો, તો એની અંદર આવે એમ, ઇઝ અને આર. બરાબર, ક્યાં એમ લાગે, ક્યાં ઇઝ લાગે અને ક્યાં આર લાગે. પછી બાકી બધું ઊંધું લખવું આપણો ગોલ્ડન નિયમ મુજબ. ચલો, બાકી બધું શું લખવાનું? ઊંધું. ક્લિયર? જોઈએ નેગેટિવ માટે આમાં do does નહીં આવે, એટલે આ એના આ જે વિથ વર્બ બને ને એના કરતા થોડું ઈઝી લાગશે. વિથ વર્બ બને એના કરતા કેવું લાગશે? ઈઝી લાગશે. ચલો, તો સબ્જેક્ટ પછી એમ, is, R અને ત્રીજા નંબર ઉપર not. Subject પહેલું એમનું એમ, પછી એમ, is, R પણ એમનું એમ, અને ત્રીજા નંબર ઉપર ખાલી મૂકવાનું નોટ. બાકી બધું કમ્પ્લીટ. બાકી બધું અફર્મેટિવ મુજબ જેમ ઉપર લખ્યું છે એવું ને એવું લખી નાખવાનું નેગેટિવ માટે. ખાલી ત્રીજા નંબર પર નોટ, બાકી બધું સેમ ટુ સેમ. ક્લિયર? ચલો આગળ છે હવે ઇન્ટ્રોગેટિવ. ઇન્ટ્રોગેટિવમાં આવે હેલ્પિંગ વર્બ આગળ અને સબ્જેક્ટ પાછળ. બરાબર, એમ ઇઝ આગળ આગળ આવી જશે, સબ્જેક્ટ પાછળ જતો રહેશે, બાકી બધું અફર્મેટિવ મુજબ. ખાલી આનો આના મુજબ બી લખી શકાય, એટલે નોટ ના આવે. ખાલી એમ કહેવાનો મતલબ કે નોટ આવે નહીં, બાકી બધું અફર્મેટિવ મુજબ અને છેલ્લે આવે પ્રશ્નાર્થ. હવે પ્રશ્ન શું થાય કે સાહેબ સબ્જેક્ટ આ તમે હેલ્પિંગ વર્બ ત્રણ લખે એમ, is, R, તો એમ મૂકો, ઇઝ મૂકો કે આર મૂકો? તો એ સબ્જેક્ટ નક્કી કરે. સબ્જેક્ટ કેટલા છે ટોટલ? આઠ. યાદ છે ને? પહેલો લેક્ચર અને પહેલો ટોપિક, બરાબર, શરૂઆત જ ત્યાંથી થઈ હતી. ચલો, તો સબ્જેક્ટ કયા સબ્જેક્ટ સાથે શું આવે? બરાબર, જ્યાં આઈ હોય ત્યાં એમ આવશે. સબ્જેક્ટની અંદર આઈ હશે તો એમ આવશે. સબ્જેક્ટની અંદર વી, યુ અને ધે હશે તો આર આવશે. અહીંયા વી હશે, યુ હશે કે ધે હશે તો આ લાગશે આર. અને એની સિવાયના જે કંઈ વધે, બરાબર, હી, શી, ઇટ, કોઈ પણ એક જ વ્યક્તિનું નામ તો ઇઝ, બે નામ હશે તો આર થઈ જશે. ચાલો, I hope કે તમને ખબર પડી ગઈ. બરાબર, કયા સબ્જેક્ટ સાથે કયો હેલ્પિંગ વર્બ લાગે. તો આઈ હોય તો એમ નામનો હેલ્પિંગ વર્બ લાગશે, યુ, વી અને ધે છે તો આર નામનો હેલ્પિંગ વર્બ લાગશે, અને હી, શી, ઇટ અને કોઈ પણ એક વ્યક્તિનું નામ હશે તો લાગશે is. Clear? પછી બાકી બધું ઊંધું લખવા વાળું એ તો ખ્યાલ છે. ચાલો, ડન, ક્લિયર. જોઈએ હવે વાક્યો. બરાબર, આગળનો લેક્ચર ભણ્યા છે એટલે અહીંયા ફટાફટ બધી ખબર પડશે. બરાબર, ચાલો જોઈએ હવે વાક્યો.
જો આગળ જે તમને નિયમ લખીને આપ્યો ને એ મેં અહીંયા નાના અક્ષરે લખીને આપી દીધો, બરાબર? આગળના લેક્ચરમાં પણ આવું જ કર્યું હતું, બરાબર? Affirmative am is are, subject am is are not, બરાબર? આઈ એ લખીને આપ્યો, નીચે આઈની સાથે એમ લાગે, યુ વી અને ધે હોય તો આર લાગે, હી શી ઇટ અને કોઈ પણ નામ હોય તો ઇઝ લાગે, બરાબર? આ નાના અક્ષરે તમને લખીને આપી દીધું એટલે કે તમને વાક્ય બનાવવાની તકલીફ ના પડે એટલા માટે. ચાલો પહેલું વાક્ય જોઈએ. હા, પહેલા દિવસનું પહેલું વાક્ય, આજે પણ એ જ વાક્ય, બરાબર? ચાલો, હું ગૌરવ છું, બરાબર? હું આઈ, અફર્મેટિવ બનાવો, અફર્મેટિવ બનાવશો તો થઈ જશે હું, એટલે તમને સબ્જેક્ટ મળી ગયો આઈ, બરાબર? આ થઈ ગયો સબ્જેક્ટ. નીચે જોતું જવાનું, બધું જોતું જવાનું. ચલો, આઈ ની સાથે શું લાગે? કયો હેલ્પિંગ વર્બ લાગે? એમ નામનો. જો નીચે જોવાનું પાછું બધી બાજુ નજર નાખવાની. આઈ પછી આવે એમ, તો આ થઈ ગયું પાછળનું. પછી પાછળથી ઊંધા આવો, ગૌરવ, તો Gaurav, G A U R A V, I am Gaurav. Clear? તમે તમારું નામ લખી શકો છો. ચલો પછી નેગેટિવ બનાવવું છે તો નિયમ જોઈ લો. પહેલા સબ્જેક્ટ, પછી એમ is R જે હોય એનું, અને ત્રીજા નંબર પર નોટ, બાકી બધું અફર્મેટિવ મુજબ. તો પહેલો સબ્જેક્ટ આઈ, તો આઈ એમ નો એમ, પછી હેલ્પિંગ વર્બ એમ, એમ એમ નો એમ, અને ત્રીજા નંબરમાં આવી જાય not, not, અને પછી ગૌરવ એમનું એમ. I am a not, I am not Gaurav, I am not Gaurav. પડી ખબર? આ થયું affirmative, I am Gaurav, I am not Gaurav. Interrogative બનાવવું છે તો એમ આવી જાય આગળ, આઈ જતો રહે પાછળ. એમ આઈ ગૌરવ, પાછળ પ્રશ્ન. એમ આઈ ગૌરવ, શું હું ગૌરવ છું? હા, કેમ નહીં? ચાલો, બરાબર, એમ આઈ ગૌરવ. ચાલો ક્લિયર. બીજું વાક્ય જોઈએ. તેઓ બાળકો છે, તેઓ બાળકો છે. ચલો તેઓ, તેઓને શું કહેવાય? આઈ, આઈ એટલે હું થાય, વી એટલે તમે, યુ એટલે તેઓ, ના એ યુ એટલે તું, ધે એટલે તેઓ, ધે એટલે તેઓ, બરાબર? તો મળી ગયું મને સબ્જેક્ટ અફર્મેટિવ માટે. આ થઈ ગયું subject T H E Y, they, બરાબર? ચલો સબ્જેક્ટ મળી ગયું. પછી એમ is R શું આવશે? તો આ ધે છે તો આર આવે, તો અહીંયા થઈ જશે આર, એટલે આ છે થઈ ગયો. પાછળથી ઊંધા આવો ને એટલે છે થઈ ગયો. હજુ ઊંધા આવો, બાળકો, બાળક નથી કીધું, બાળકો, તો they are child, અરે ચિલ્ડ્રન, ચિલ્ડ્રન્સ નહીં કરવાનું, ચાઇલ્ડ્સ નહીં કરવાનું, એવું મેં તમને કીધું હતું. બરાબર સમજાયા? ત્યારે મેં કીધું હતું ચિલ્ડ્રન્સ એવું દોઢ પણ નહીં કરવાનું, બરાબર? ચાઇલ્ડ તો ચાઇલ્ડ્સ એવું નહીં કરવાનું, ચિલ્ડ ચાઇલ્ડનું બહુવચન ચિલ્ડ્રન થાય, બરાબર? ચાલો, they are children, બરાબર? પછી ત્રીજા નંબર ઉપર નોટ, બરાબર, નેગેટિવ માટે.
આ પહેલો, બીજો અને અહીંયા ત્રીજો. જો અહીંયા do does નથી આવતું એટલે એ વર્બ વાળા હતા, એની અંદરથી do does લગાવો એટલે પાછું પેલું વી વી વન હોય, વી આઈઈએસ વાળા હોય તો પાછા અલગ થાય, વી વન થઈ જાય, આવું બધું હતું, બરાબર? એ સિમ્પલ ટેન્સ હતો, એની અંદર વિથ વર્બ, જેની અંદર વર્બ આવતો હતો એની અંદર જ એવું માથાનો દુખાવો થતો હતો, બરાબર? આમાં એવું નથી, આ એકદમ સિમ્પલ એટલે સિમ્પલ જ છે, બરાબર? સિમ્પલ અઘરો, પણ એમાં બે પ્રકાર આવતા હતા, પેલો પ્રકાર અઘરો લાગે. They are પછી આવી જાય not children, they are not children negative માટે. જો હવે તો ફટાફટ તમને ખ્યાલ આવી જશે, કારણ કે આવા લગભગ બે લેક્ચર થઈ ગયા, બરાબર? એટલે ફટાફટ ખ્યાલ આવી જશે. જો કોઈ એવો વિદ્યાર્થી આવીને આનો આ લેક્ચર જોતો હશે તો કે આ શું ભણાવે છે એવું થાય ને, પણ પહેલા પેલું જોવો તો ખબર પડે આ શું ભણાવે છે એટલે શું. ચલો, they are not children. પછી પ્રશ્નાર્થ બનાવો છે, આર આગળ, હેલ્પિંગ વર્બ આગળ, ધે પાછળ, are they children, આ નોટ નીકળી જાય, બરાબર? Are they children પ્રશ્નાર્થ. બોલો ક્લિયર? ખબર પડી? ડન? ઓકે, સરસ. ત્રીજું વાક્ય, હિતેશ કેન્સરનો દર્દી છે. હિતેશ, કોઈ હિતેશ જોતો હોય ગાળો દેતા નહીં, બરાબર? હિતેશ કેન્સરનો દર્દી છે, બરાબર? ચલો આ એક વાક્ય બનાવ્યું છે, હિતેશ કેન્સરનો દર્દી છે, તો નામ થયું હિતેશ, બરાબર? હિતેશ. પછી નામ, એક મિનિટ, એસ એચ, નામની સાથે શું આવે? નામની સાથે ઇઝ આવે, બરાબર? તો હિતેશ is, is થઈ ગયો. દર્દીને શું કહેવાય? પેશન્ટ. કોનો? કેન્સરનો. Hitesh is the patient of cancer. જો ખાલી કેન્સર પેશન્ટ એટલું લખ્યું હોય ને તો એ સાચું કહેવાય, બરાબર? Hitesh is the cancer patient. ના, આમ તો આ જ લખાય, કારણ કે આપણે આપણે વાક્ય રચના મુજબ જોઈએ તો હિતેશનું હિતેશ, બરાબર? પછી છે ઊંધાઓ દર્દી, તો the patient, દર્દી the patient, નો એટલે કે ઓફ, કેન્સર કેન્સર, બરાબર? વાક્ય રચના પ્રમાણે, બરાબર? એ બધું આવશે આગળ આગળ જેમ જેમ જઈશું એમ એમ સમજતા રહીશું, બરાબર? કઈ જગ્યાએ શું ચેન્જીસ કરવાના છે, બરાબર? એ બધું આગળ જઈએ તો સમજતા રહીશું. Hitesh is the patient of cancer. ના પાડવી છે તો ત્રીજા નંબર ઉપર નોટ, બરાબર? આમાં ના સારું લાગશે, હિતેશ કેન્સરનો દર્દી નથી, બરાબર? આવું કોઈને થાય નહીં. ચલો, Hitesh is the not the Hitesh is not the patient of cancer. Hitesh કેન્સરનો દર્દી નથી. અને પ્રશ્ન બનાવવો છે તો ઇઝ નામનો હેલ્પિંગ વર્બ આગળ અને સબ્જેક્ટ હિતેશભાઈ પાછળ, બરાબર? અને પછી નોટ નીકળી જાય, આ બધું એમનું એમ, બાકી તો આના મુજબ લખી શકો છો, બરાબર? અફર્મેટિવ મુજબ. Is Hitesh the patient of cancer? શું હિતેશ પેશન્ટ અરે કેન્સરનો દર્દી છે? બરાબર? તો આવો થયો પ્રશ્ન, બરાબર? તો આ ત્રણ વાક્યો થયા, હજુ ચોથું પાંચમું જોઈએ, પછી તમારું આવશે હોમવર્ક, બરાબર? તો જોઈએ હવે આગળનું. ચલો આગળનું વાક્ય. વાહ, મસ્ત વાક્ય આવ્યું. અમે બાબા એકેડમીના વિદ્યાર્થીઓ છે, બરાબર? ફરજિયાતમાં આવે, અમે બાબા એકેડમીના વિદ્યાર્થીઓ છે. ચલો આને મારે બનાવવું છે અફર્મેટિવ. અમે, અમે, હું નહીં, અમે, અમે, હુંનું બહુવચન થઈ ગયું, અમે એટલે કે વી.
વી પાછળથી ઊંધા આવો. વી ની સાથે શું આવશે? વી, તો જોઈ લો આર, we are. વિદ્યાર્થીઓ તો we are students. જો અહીંયા જોતા રહેજો, આર આવી ગયું, પછી બાકી બધું ઊંધું લખવું તો સ્ટુડન્ટ, સ્ટુડન્ટ્સ. વિદ્યાર્થી નથી, વિદ્યાર્થીઓ તો બહુવચન, વિદ્યાર્થીઓ ના. ઓફ ક્યાંના? બાબા એકેડમી, કેપિટલમાં લખવાનું Baba, A C A D E M Y. We are students of Baba Academy. We are students of Baba Academy. ના પાડવી છે પણ ના આપણે પાડવાની નહીં. વાક્ય માટે ના પાડી શકો છો પણ આપણે પાડવાની નહીં. ચલો, we are not students of Baba Academy. We are not students of Baba Academy. પછી આર આગળ નેગેટિવ, અરે ઇન્ટ્રોગેટિવ માટે આર નામનો હેલ્પિંગ વર્બ આગળ, વી પાછળ, બરાબર? Are we students of Baba Academy? હા, અમે બાબા એકેડેમીના વિદ્યાર્થીઓ છે, કેમ નહીં? ચલો, ક્લિયર? કદાચ એવું લાગતું હશે ફટાફટ જાય છે, બરાબર? તો આગળ જો કદાચ તમે જો આ લેક્ચર સુધી, જે વિદ્યાર્થી આ લેક્ચર સુધી સાથે હશે પહેલા દિવસથી લઈને અહીંયા સુધી, તો એને નહીં લાગતું, એને મજા આવતી હશે, બરાબર? ચલો, પાંચમું, તમે એક ડોક્ટર છો. ભણી ગણીને બનો, મજા આવે. તમે એક ડોક્ટર છો. તમે, તમે યુ, તમે એટલે યુ. તો આ થયો અફર્મેટિવ you. You ની સાથે શું આવે? આ you, you ની સાથે આવે આર. આ છો એટલે થઈ ગયું આર, બરાબર? તો સબ્જેક્ટ અને આમાંથી મળી ગયું, બાકી બધું ઊંધું. તો ઊંધામાં એક ડોક્ટર એટલે a doctor, you are a doctor, you are doctor લખી શકો, D O C T O R, you are a doctor, you are doctor, બરાબર? તમે એક ડોક્ટર છો. ના પાડવી છે તો આ પહેલું, બીજું અને ત્રીજામાં નંબરમાં not. You are not doctor, you are a not doctor. પ્રશ્નાર્થ બનાવવો છે તો આ હેલ્પિંગ વર્બ આર આગળ, યુ પાછળ, બરાબર? હેલ્પિંગ વર્બ આર પાછળ અને you subject પાછળ. Are you doctor? પાછળ પ્રશ્નાર્થ. Are you doctor? શું તમે ડોક્ટર છો? હા, ડોક્ટર છે, બરાબર? તો આ પાંચ વાક્યો મેં તમને સમજાયા. કેના? વિધાઉટ વર્બ. જો આમાં કંઈ ક્રિયા નથી થતી. તમે ડોક્ટર છો તો શું ક્રિયા થઈ કંઈ? ખાવું, પીવું, બેઠવું, ઉઠવું, કૂદવું, આવું કશું ના થયું. અમે બાબા એકેડેમીના વિદ્યાર્થીઓ છે, આમાં કંઈ ક્રિયા થઈ? નથી થઈ. આગળના બે ત્રણ વાક્યો જોઈએ, એમાં કઈ ક્રિયા થતી હતી? નથી થતી, બરાબર? એટલે કે ક્રિયા વગરના વાક્યો. કેવા વાક્યો? ક્રિયા વગરના વાક્યો. ક્લિયર? ખબર પડી? બરાબર? તો હવે આપું તમને હોમવર્ક. તમારું છે હોમવર્ક. ચલો જોઈએ હોમવર્ક. હોમવર્કમાં પહેલું વાક્ય છે, તે એક સોસાયટી છે. તે એક સોસાયટી છે. તમારે ત્રણ ત્રણ બનાવવાનું, અફર્મેટિવ, નેગેટિવ અને ઇન્ટ્રોગેટિવ, ત્રણે ત્રણ બનાવવાના.
તેણીની ક્રિકેટની ખેલાડી છે. તેણીની એટલે શું? છોકરી માટે, બરાબર? તેણીની છોકરી માટેની વાત છે. મહેશ સંગીતનો શિક્ષક છે, બરાબર? મહેશ સંગીતનો શિક્ષક છે. આપણે ધોરણ બારના વિદ્યાર્થીઓ છીએ. હવે તો આ તમારી રીતે તમારે બનાવવું તો બનાવી શકો. તમે જો છઠ્ઠા વાળા જોતા હોય તો છઠ્ઠા તમારે છ લખવાનું, તમે સાતમા વાળા થઈને જોતા હોય તો સાત લખવાનું, તમે દસમાના વિદ્યાર્થી જોતા હોય તો દસ લખવાનું, બરાબર? તમે જે જે સ્ટાન્ડર્ડમાં હોય એ રીતે બનાવી અને ફોટો પાડીને મોકલવાનો, આપણું ખબર છે ને? ચલો પાંચમું, તમે ધોળકામાં છો. બધું આ પ્રશ્નાર્થ નથી. તમે ધોળકામાં છો આ પ્રશ્ન નથી પૂછ્યો, બરાબર? તમે ધોળકામાં છો, કોઈ પૂછે કે ભાઈ આ કયું શહેર છે, તો કે તમે અત્યારે ધોળકામાં છો, બરાબર? અત્યારે નથી લખ્યું, ખાલી એટલું, તમે ધોળકામાં છો. તો આમાં પણ ત્રણે ત્રણ તમારે બનાવવાના, બરાબર? તો આ છે પાંચ વાક્યો. મોકલવાના કેવી રીતે? તમારા ચોપડામાં લખાઈ જાય, ફોટો પાડવાનો, પછી મને વોટ્સએપ કરવાનો, બરાબર? વોટ્સએપ નંબર ખ્યાલ છે, લખાય આની ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેશો, વોટ્સએપ નંબર તમને મળી જશે, બરાબર? અને આગળના લેક્ચરોમાં મેં લખેલા જ છે, પછી વારંવાર નથી લખતો નથી, બરાબર? તો આ લેક્ચર આપણો પૂરો થાય. કેવું લાગ્યું કોમેન્ટ કરજો, બરાબર? So thanks for attending.